Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના હોસેલાવ ગામે ગ્રામ પંચાયત કચેરીના પટાંગણમાં શહેરા મામલતદારના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભા યોજવામાં આવી. આ સભામાં ગામના ટેકરા ફળિયાથી હોળી ફળિયા અને ખાંટ ફળિયાથી ડાબી ફળિયા સુધીના કાચા રસ્તાઓને પાકા બનાવવાની માંગણી થઈ. આ ઉપરાંત ટેકરા ફળિયા અને તળાવ ફળિયામાં પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા, નવનિર્મિત સંપ ચાલુ કરવા તેમજ ગૌચરની જમીન પર થયેલા દબાણો અને ગામમાં અન્યત્ર થયેલા દબાણો દૂર કરવાની રજૂઆતો કરવામાં આવી. આ ગ્રામ સભામાં ઉઠેલા રસ્તા, પાણી, ગૌચરની જમીન અને દબાણ સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે સંબંધિત વિભાગોને સૂચનાઓ આપવામાં આવી. સભામાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, પશુપાલન શાખા, ફોરેસ્ટ વિભાગ, પાણી પુરવઠા વિભાગ સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
તમામ સંકલનના કર્મચારીઓ હાજર રહી પોતાના ખાતાને લગતી વિવિધ સ્કીમોની ગ્રામજનોને માહિતી આપવામાં આવી તથા ગામના પાણીના, રસ્તાના અને ગૌચરમાં દબાણ બાબતના બે અમુક જે બે ત્રણ પ્રશ્નો રજૂ થયા છે તેનું રૂબરૂ અધિકારીઓની રૂબરૂમાં સુખદ નિકાલ કરવા માટે જરૂરી જે તે કચેરીના કર્મચારીને સૂચના આપવામાં આવેલ છે.
સાલ બે હજાર ચોવીસની અંદર અમે અરજી વસમાં ઓફિસમાં આપી હતી, પણ એની કોઈ સુવિધા કરવામાં આવી નથી. એના માટે અમે ફરી આજે લિખિતમાં અરજી આપેલી છે રાત્રિ સભામાં હોસેલાવ ટેકરા ફળિયામાં. આજે લગભગ સાત વર્ષથી અમે આ પાણી માટેની અરજીઓ આપ્યા કરીએ છીએ.